એક ઉનાળાના દિવસોની વાત છે. આખા જંગલમાં અચાનક એક વિચિત્ર બીમારી ફેલાવા લાગી. પક્ષીઓ અને પ્રાણીઓ અચાનક ભૂલી જવા લાગ્યા. તેમને યાદ નહોતું રહેતું કે ક્યાં ખાધું, ક્યાં સૂતા અને કોની સાથે વાત કરી. બાજમુખીની બીમારી તો જાણે વધી જ ગઈ હતી. આના કારણે જંગલમાં અંધાધૂંધી સર્જાઈ. રાણી ચકલી, જે પોપટભાઈની બહેન હતી, તે પણ આ બીમારીથી પ્રભાવિત થઈ. તે પોતાના બચ્ચાઓને ખાવાનું આપવાનું ભૂલી જતી. પોપટભાઈ પોતાની બહેનની આ હાલત જોઈને ખૂબ ચિંતિત થયા.
અરે કાગડાભાઈ, જુઓ ને, રાણીને શું થઈ ગયું છે? તે તો બધું ભૂલી જાય છે. આખા જંગલમાં આ કેવી બીમારી ફેલાઈ છે?
હા પોપટભાઈ, મેં પણ જોયું. મને તો યાદ નથી કે મેં સવારે શું ખાધું હતું. આ તો મોટી મુસીબત છે.
કાગડાભાઈ અને પોપટભાઈ આ રહસ્યમય બીમારીનો ઉકેલ શોધવા નીકળ્યા. તેમણે ઘણા વૈદ્યરાજ પક્ષીઓની સલાહ લીધી, પણ કોઈને આ બીમારીનું કારણ સમજાતું નહોતું. નિરાશ થઈને પોપટભાઈ અને કાગડાભાઈ ગુવળભાઈ પાસે ગયા. ગુવળભાઈએ ધ્યાનપૂર્વક તેમની વાત સાંભળી અને પછી ધીમા અવાજે કહ્યું,
આ બીમારીનો ઇલાજ જંગલના સૌથી ઊંચા પહાડ પર એક ગુપ્ત ગુફામાં છુપાયેલા છે. ત્યાં એક ચમકતું સપ્તરંગી ફળ ઉગે છે. તે ફળને જલસણનું અમૃત ફળ કહેવાય છે અને તે જ આ બીમારીનો ઇલાજ છે.
ચમકતું ફળ? પણ ત્યાં સુધી કેવી રીતે પહોંચીશું ગુવળભાઈ?
તે ફૂલ સુધી પહોંચવું સહેલું નથી. ત્યાં ઘણા સંકટો છે અને સૌથી મોટું સંકટ એ છે કે તે ફળ માત્ર રાત્રિના ચોક્કસ સમયે જ પાકે છે અને તેની આસપાસ રક્ષક પ્રાણીઓ હોય છે.
રક્ષક પ્રાણીઓ? એટલે તો ખતરનાક જગ્યા છે. પણ જંગલને બચાવવા તો જવું જ પડશે.
પોપટભાઈ અને કાગડાભાઈએ તરત જ તે ફળને શોધવા જવાનું નક્કી કર્યું. કાગડાભાઈ ભલે આળસુ હતા, પણ મિત્રતા નિભાવવામાં તેઓ ક્યારેય પાછા પડતા નહોતા. સૂર્ય આથમતાની સાથે જ પોપટભાઈ અને કાગડાભાઈ તેમની યાત્રા પર નીકળ્યા. પહાડનો રસ્તો ખૂબ જ કપરો હતો. ગાઢ જંગલ, કાંટાળી ઝાડીઓ અને ઊંચા નીચા રસ્તાઓથી ભરેલો હતો. પોપટભાઈ પોતાની ઉડવાની શક્તિથી આગળ વધતા, પણ કાગડાભાઈને ચાલવામાં મુશ્કેલી પડતી.
કાગડાભાઈ, શું થયું? થાકી ગયા?
અરે પોપટભાઈ, આ પહાડ તો સીધો સ્વર્ગમાં જતો લાગે છે. મારાથી ચડાતું નથી.
હિંમત રાખો કાગડાભાઈ, આપણે જંગલને બચાવવાનું છે.
રસ્તામાં તેમને એક વિશાળ નદી પાર કરવાની હતી. નદીમાં પાણી ખૂબ જ તેજ વહેતું હતું અને કોઈ પુલ નહોતો. પોપટભાઈ ઉડીને સામે કિનારે જઈ શકતા હતા, પણ કાગડાભાઈ માટે તે અશક્ય હતું. કાગડાભાઈએ પોતાની ચાલાકીનો ઉપયોગ કર્યો. તેમણે આસપાસથી સૂકા લાકડા અને વેલા ભેગા કર્યા અને પોતાની ચાંચ અને પંજાનો ઉપયોગ કરીને એક નાનો કામચલાઉ રાફડો બનાવ્યો.
વાહ કાગડાભાઈ, તમે તો કમાલ કરી દીધી. મને તો આ વિચાર જ ન આવ્યો.
જરૂર પડે ત્યારે દિમાગ ચલાવવું પડે ને દોસ્ત. ચાલો, બેસી જાઓ, નદી પાર કરીએ.
તેઓ રાફડા પર બેસીને નદી પાર કરી ગયા.
નદી પાર કર્યા પછી તેઓ પહાડની ટોચ પર પહોંચ્યા. ત્યાં એક વિશાળ ગુફા હતી. ગુફા અંદરથી ખૂબ અંધારી અને ભેજવાળી હતી. અંદર પ્રવેશતા જ તેમને ઠંડીનો અનુભવ થયો.
એ બાપ રે, આ ગુફા તો ભૂતિયા લાગે છે. અંદર કેટલું અંધારું છે.
ડરો નહીં કાગડાભાઈ, આપણે એકબીજા સાથે છીએ. જાદુઈ ફળ અહીં જ ક્યાંક હશે.
ગુફાની અંદર તેમને એક નાનકડા તળાવની વચ્ચે એક પથ્થર પર ચમકતું સપ્તરંગી ફળ દેખાયું. તે ફળ ધીમે ધીમે ઝાંખું પડી રહ્યું હતું. પોપટભાઈને યાદ આવ્યું કે ગુવળભાઈએ કહ્યું હતું કે તે ફળ માત્ર રાત્રિના ચોક્કસ સમયે જ પાકે છે. તેઓ ફળ પાકવાની રાહ જોવા લાગ્યા. ઠંડી વધી રહી હતી અને ગુફામાં અવાજો આવતા હતા, જે તેમને ડરાવી રહ્યા હતા. કાગડાભાઈને ઊંઘ આવતી હતી, પણ પોપટભાઈએ તેમને જાગતા રાખ્યા.
જાગતા રહો કાગડાભાઈ, થોડી જ વારમાં ફળ પાકશે.
આ ઠંડીમાં તો ઊંઘ આવે જ ને, પણ ઠીક છે, જાગું છું.
આખરે મધરાત થવા આવી. ચંદ્રનો પ્રકાશ ગુફામાં પ્રવેશ્યો. અચાનક તે ચમકતું સપ્તરંગી ફળ ધીમે ધીમે પાકવા લાગ્યું. તેના રંગો વધુ તેજસ્વી બન્યા અને તેમાંથી એક મીઠી સુગંધ ફેલાવા લાગી. પરંતુ જેવા તેઓ ફળ લેવા ગયા, ત્યાં જ ગુફાના અંધારામાંથી બે વિશાળ ચમકતી આંખો દેખાઈ. એક ભયાનક અવાજ આવ્યો. કોણ છે તમે? મારા ફળને હાથ ન લગાડશો.
અમે આ ફળ તમારાથી છીનવવા નથી આવ્યા. જંગલમાં બધા પક્ષીઓ એક રહસ્યમય બીમારીથી પીડાઈ રહ્યા છે અને આ ફળ જ તેમનો ઈલાજ છે. કૃપા કરીને અમને થોડું ફળ લેવા દો.
રીંછ શરૂઆતમાં માનવા તૈયાર નહોતું, પણ પોપટભાઈએ પોતાની મીઠી વાણી અને સમજાવટથી તેને આખી પરિસ્થિતિ સમજાવી. રીંછ, જે આમ તો આક્રમક હતું, પણ પોપટભાઈની વાતોથી શાંત થયું. ઠીક છે, પણ તમારે મને વચન આપવું પડશે કે તમે તેનો સારો ઉપયોગ કરશો.
અમે વચન આપીએ છીએ રીંછભાઈ. તમારો ખૂબ ખૂબ આભાર.
રીંછે તેમને થોડા પાકેલા ફળ લેવાની મંજૂરી આપી. પોપટભાઈ અને કાગડાભાઈએ ઝડપથી ફૂલના થોડા પાંદડા તોડ્યા. ફળના પાંદડા લઈને તેઓ તરત જ પાછા ફર્યા. સવાર થતાં જ તેઓ બાજમુખી પાસે પહોંચ્યા. પોપટભાઈએ ફળના પાંદડાને પાણીમાં વાટીને એક દ્રાવણ બનાવ્યું. બાજમુખીએ તે દ્રાવણ પીધું અને ચમત્કાર થયો. ધીમે ધીમે તેને બધું યાદ આવવા લાગ્યું. તેણે જંગલના બીજા પક્ષીઓને પણ તે દ્રાવણ પીવડાવ્યું. થોડા જ સમયમાં બધા પક્ષીઓની યાદશક્તિ પાછી આવવા લાગી. રાણી ચકલી પણ પોતાના બચ્ચાઓને ખાવાનું ખવડાવવા લાગી અને તેની આંખોમાં ખુશીના આંસુ હતા. ભાઈ, તમારો અને કાગડાભાઈનો ખૂબ આભાર. તમે બધાને બચાવી લીધા.
એમાં શું બહેન, મિત્રો એકબીજાના કામમાં ન આવે તો શું કામના?
આખા જંગલમાં આનંદ છવાઈ ગયો. બધા પક્ષીઓએ પોપટભાઈ અને કાગડાભાઈનો ખૂબ ખૂબ આભાર માન્યો. કાગડાભાઈને પણ હવે જંગલમાં આદર મળવા લાગ્યો, કારણ કે તેમણે પોતાની આળસ છોડીને મિત્રતા નિભાવી હતી અને જંગલને બચાવવામાં મદદ કરી હતી.